Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી ચેનલ ઉપર એ વન કંપનીનું થ્રેસર આવેલ છે મિત્રો. થ્રેસર મગનભાઈને વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. તો થ્રેસરની વધુ વિગત આગળ વિડીયોમાં જ જાણીએ. તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, થ્રેસરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ એ વન કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ મિત્રો આપણે આ થ્રેસરની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે, વન ઓનર થ્રેસર છે. માલિકે જ છોડાવેલું છે, મગનભાઈએ જ આ થ્રેસર છોડાવેલું છે. વન ઓનર થ્રેસર છે. થ્રેસરમાં ચાર કટર અને તમામ જાળી મળશે અને થ્રેસરમાં પંચ્યાસી ટકાની કન્ડિશન જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ટાયરની કન્ડિશન સારી જોવા મળશે, કંપની કલર થ્રેસર જોવા મળશે, કલર કંપનીનો જ જોવા મળશે અને એ વન કંપનીનો આ થ્રેસર છે અને એ વન કામ છે તેનું. ખૂબ જ સારો પાક ચોખ્ખો નીકળશે તેવું માલિકનું કહેવું છે. ધાણા, જીરું, ચણા, રાયડો, અડદ, તલ, મગ તમામ પાક નીકળશે લગભગ થ્રેસરમાં તેવું માલિકનું કહેવું છે. થ્રેસરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, કાટછડો ક્યાંય પણ થ્રેસરમાં તમને જોવા નહીં મળે. બે હજાર અને એકવીસનું મોડલ આ થ્રેસર છે અને થ્રેસર સાવ નવી કન્ડિશનમાં જોવા મળશે. તો વાત કરીએ થ્રેસરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ એ વન થ્રેસરની માલિકની, તો માલિકનું નામ મગનભાઈ છે અને મિત્રો મગનભાઈ આ થ્રેસરની કિંમત માત્ર બે લાખ રૂપિયા રાખેલી છે. તો મગનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ તેર સિત્તેર નવ સડસઠ મગનભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ રૂપિયા માત્ર થ્રેસરની કિંમત રાખેલી છે અને આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ દેવસર ગામ જોવા મળશે. નામ મગનભાઈ. મગનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. અને જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો, ખેડૂત મિત્રો આ થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મગન મગનભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.